હાલો ફ્રેન્ડ્સ, હું છું Ramesh Bharda ને જો આજે આવી ગયા છે મજૂર કાંકરી ભાંગે ને જો જેસીબીથી આપણી ગાડી લોડિંગ થાય છે, તમે જોઈ શકો છો. મજૂર સામે બધા કાંકરી ભાંગે હો, પથ્થર સફેદ પાણા ભાંગે છે મજૂર, અને તમે જોઈ શકો છો. અને જો આપણે આ ગાડી બધી લાઈનમાં ધોઈને મૂકી દીધી છે, બધી ગાડીઓ લાઈનમાં મુકાઈ ગયું છે અને તમે જોઈ શકો છો. જો આપણે મજૂર આપણા પેટ હાટું બધી ધંધો કરવો પડે છે. જો આપણે જો આ મજૂર બધા પાણા ભાંગે છે, તમે જોઈ શકો છો. ભાઈઓ ને બહેનો બધાય પાણા ભાંગે છે. જો બધા જો કાંકરી ભાંગે છે, અમારી ભાષામાં અને કાંકરી ભાંગે છે મજૂર બધાય. પેટ હાટું બધી ધંધો કરવો પડે ભાઈ. જો આપણે રાજુભાઈ લોડિંગ કરી રહ્યા છે ગાડી.